તમારી લાઈફનો કઈ એવો પોઈન્ટ કે કઈ એવી શું કહેવાય એક્સપિરિયન્સ જે તમને બહુ યાદગાર જેવો હોય એવો?
ધોરણમાંથી હોસ્ટેલમાં છું. અત્યારે મને કદાચ ગમે ત્યાં જવાનું કહીને મને કઈ નડે નહીં, રોકાવ.
થાય કે નહીં તો આવું કંઈક એવું બિઝનેસ પ્લાન છે મિત્ર. આજે તો થયું હોય થયું હોય, 100%ની વાત છે, થયું.
હા,
જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં ની મજામાં જાણો, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો તો છે, એક જ વાર છે, મારે ઘડી આવતો નથી. તો જાઉં થઈ ગયો ના રૂપાળો એ હા બસ એ બીજું તો વાત એ બધી વાત પછી કરીશું. આજે આપણે જવાનું છે ક્યાં ખબર? આપણે મેન અડ્ડા ઉપર, કારણ કે કામ શું છે આપણે એ ખબર. આજ આપણે જવાનું છે એક વ્યક્તિને, મેં તમને કીધું હતું એક વિડીયોમાં ખબર, આ છેલ્લા વિડીયોમાં કે એક વ્યક્તિનો પોડકાસ્ટ આવી છે, તો આપણે મેન તો એ પોડકાસ્ટ શૂટ કરવા જવાનું છે. ભાઈ એક નંબર થાય, તમે જોઈશો વિડીયોમાં. જો અટાણે બધા આપણા તેજસ્વી તારલાઓ મિત્ર મંડળ છે તૈયાર થાય. ડૉક્ટર સાહેબ આપણા ભાઈ રામ રામ. જાઓ મિત્રો જોજો, પોડકાસ્ટ એ મસ્ત મજાનું થવાનું છે. હાલો નીકળીએ સીધું પોડકાસ્ટ શૂટ કરવા.
શું કરવાનું છે તો કે
મિત્રો મેં તમને જે રીતના કીધું હતું કે આપણે પોડકાસ્ટ લાવીશું, આપણે આવી ગયા આપણા અડ્ડા ઉપર ને પોડકાસ્ટ જેનું આપણે કરવાનું છે મેન ભાઈ છે આપણા. આમ જો તો આપણે પરમ મિત્ર આપણા ઘણા સાલથી આપણે ભેરા છે, પણ નહીં અટાણે આનું પોડકાસ્ટ લેવાનું છે એટલે અટાણે છે આ અજાણી વ્યક્તિ છે આપણા માટે. તો હાલો બિના કિસી દેરી કે વીડિયો કો શરૂ કરતે હૈ. તો હું કેરી મીટર ડાયલોગ હતો મારી દઉં, તો ચલીએ શરૂ કરતે હૈ. પહેલી વાત જો, એક તો તું મારો મિત્ર છે, ઓહો વાત પૂછોમાં, અને અટાણે તું મારા માટે અજાણ્યો છે. તમને કેવું લાગ્યું મારા પોડકાસ્ટ, તમને પોડકાસ્ટ દઈને મારે બોલો?
વિચાર્યું જ નતું, ક્યારેય વિચાર્યું નતું કે આવું કંઈક મારે શું કહેવાય કહેવાનું થશે. પેલા આવું ક્યાંય કંઈ બોલ્યો નથી હું ક્યાંય પણ.
બરાબર છે.
ખબર નહીં હવે શું થાય, હવે ટ્રાય કરીએ, મારાથી થશે એટલું હું કહી તમને.
હવે તો સારું કરીએ. તો તમારી લાઈફ પહેલી વાત તો કેવી હાલે અત્યારે?
અત્યારે તો આમ થોડીક સ્ટ્રગલ વાળી છે, પણ એવો કંઈ નથી બહુ વાંધો, પણ છે થોડુંક.
બરાબર છે. આમ student life આવી જ હોય કાંઈ.
હા, એમાંય પાછું અધૂરો હતો ને બીએસસી રાખ્યું, બહુ સુપર કામ.
હા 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 બસ એ, હા એ પોઈન્ટની વાત. તમે બીએસસી શું વિચારીને રાખ્યું હતું,
ખરેખર જોતા બધા બીએસસી કઈ રીતના રાખે કે ભાઈ આપણે હવે ક્યાંય એડમિશન નથી મળતું તો બીએસસી આપણે લાસ્ટ ઓપ્શન બધા બીએસસી રાખે.
કઈ રીતના <laughs> બીએસસી? સાચી વાત કરી દીધી ભાઈએ.
મેં એવું વિચાર્યું હતું કે બધા લાસ્ટ ઓપ્શન રાખે તો આપણે એને ફર્સ્ટ બનાવીએ.
ફર્સ્ટ બનાવીએ, મુદ્દાની વાત છે.
હા, ભલે એમાં કંઈક પણ એવું હશે.
કારણ કે એના ભેરો હું બીએસસીમાં, તો એમ કે આપણે બીએસસીને પહેલી પ્રાયોરિટી આપીએ એવું.
હા હા, પેલી પ્રાયોરિટી બીએસસી ને એટલે અમે આપેલી.
હા આપણે કંઈક કરશું બીએસસીમાં, બીએસસી રાખીને એક તો કર્યું છે વિડીયો બનાવવાનું, બીજું કંઈક કરશું.
હા,
હા અને બીજું તમે 12 સાયન્સ રાખ્યું હતું તો એ હું વિચારીને રાખ્યું હતું 12 સાયન્સ?
10મા ધોરણમાં હતા ત્યારે એક કઈ શબ્દની ખબર નથી કે સાયન્સ, કોમર્સ ને આર્ટ્સ એવું કઈ હશે.
હા ખરેખર હું
ફર્સ્ટ એ ખબર જ નથી, કઈ વાત જ ખબર નથી. પછી 10મું અડધું પૂરું થઈ ગયું, પછી અચાનકથી આવ્યું કે સ્ટાન્ડર્ડ ને બેઝિક મેથ્સ વાળું.
બેઝિક્સ. હા
હા, ત્યારે ખબર પડી કે સાયન્સ જેવું કંઈક હોય અને બધા એ રાખે અને બધા એમ કહે કે અઘરું હોય.
હા
એટલે મને એમ થયું કે નહીં, આપણે રાખવું તો સાયન્સ રાખવું, બાકી કંઈ રાખવું જ નથી.
એ ભાઈ, આ ભાઈએ જે વાત કરી એ રીતના હું મારો અનુભવ કહું. મને 10માં ખબર નહોતી કે 10માં પછી શું છે, પણ નહીં એક એવું હતું સાયન્સ જ રાખવું. સાયન્સમાં મેન 3 વિષય આવી મને ખુદને ખબર નહોતી.
મને નથી ખબર, કોઈને નહીં.
બરાબર છે. હા એ વાત તો બરાબર છે.
પછી સાયન્સ રખાઈ ગયું પછી એ નથી ખબર. 10 10 એક તો અમે 5થી 10 દી અમે લેટ હતા.
હા,
હા, પહેલેથી જ લેટ હતા સ્કૂલમાં અમે. એમાં કંઈ બુક કઈ લેવી, કઈ કોઈ વસ્તુને કંઈ ખ્યાલ જ નહોતો.
બરાબર.
પછી થોડો ધીમે ધીમે તોય એમાં મહિનો, એ હા, 1થી 2 મહિના કંઈ ખબર જ ન પડી તોય. તો એમ લાગતું ફિઝિક્સમાં તો એમ જ લાગતું કે આ કરાવે તો હા રેડી કરાવે છે એવું લાગતું.
અને બરાબર. અને બીજું તો હવે શું, હા, અને તમારી લાઈફનો કઈ એવો પોઈન્ટ કે કઈ એવી શું કહેવાય એક્સપિરિયન્સ જે તમને બહુ યાદગાર જેવો એવો?
યાદગાર એક્સપિરિયન્સ તો આમ તો ઘણા બધા છે, પણ એક્સપ્લેન હા
એક્સપ્લેનેશન ના કરવું જ હશે તમારે, આજ કરવું જ હશે.
કરવું જોશે. પણ હા, હમણાં હું તમને લાસ્ટ વીકનો જ એક્સપિરિયન્સ કહું. કેમેસ્ટ્રી લેબની અંદર પ્રેક્ટિકલ કરતા હતા અમે, ને આમ બહુ કંઈ ખ્યાલ નહોતો કેમિકલનો બહુ કંઈ જાજો. ને કેમિકલ લીધું, મારો ફ્રેન્ડ મારો પાર્ટનર છે બાજુમાં, એ ટેસ્ટ કરતો હતો, લેસાઇન ટેસ્ટ કરે ઈ.
હા,
મેં કીધું તો કે મારે કરવી, કે હું તો તું કર. એને ખબર નહીં હું કેમિકલમાં ગોટાળો કર્યો, આખું કેમિકલ મારે એક હાથ ઉપર આવ્યું. પણ સારું કંઈ થયું નહીં. પણ તો ઘણીક વાર મને એમ લાગ્યું કે પૂરું થઈ ગયું, હાથ ગયો, મને એમ જ લાગ્યું હતું કે પૂરું, હવે આમાં કંઈ નહીં થાય. તો કંઈ વાંધો ન આવ્યો, ભગવાન લાજ રાખી દીધી.
એ હું એ વિચાર ઉપર નહીં, મતલબ એ તમારે જે એક્સપિરિયન્સ છે એના પર હું પબ્લિકને કંઈ કહેવા માંગો કે હું ધ્યાન રાખવું હું છે હું નહીં?
બહુ બહુ સર કહેતા હતા કે આ ટેસ્ટમાં ધ્યાન રાખજો, રાખવું જોઈએ. આ ઈ એક એવું આ અગત્યનું તો મને એમ થયું થોડી વાર કે નહીં હવે પૂરું થઈ ગયું, આપણે કેમેસ્ટ્રી પ્રેક્ટિકલમાં હવે આખું હા નહીં ભેળું થાય.
નહીં વેરું
પણ નહીં કંઈ વાંધો ન આવ્યો. તો એ બાજુવાળો એ બી ગયો તો કે આને કંઈક થઈ જાય તો કે શું કરશે એમ.
નહીં, બરાબર છે. કારણ કે આ તે અમે કેમિકલ અત્યારે જે લેબમાં આપે આપણે એટલા નથી હોતા, પણ ખરેખર એ બાબત ઉપર એક ધ્યાન રાખવું જોઈએ.
હા,
અને એ જ વાત ઉપર આપણે બીજી વાત શું પૂછીએ, હા, હોસ્ટેલ લાઈફ એક કેવી લાઈફ છે ખરેખર?
હોસ્ટેલ લાઈફ ખરેખર જો બધા શું વિચારે, મા બાપ ગમે વાલી ફેમિલી, હાવ ચોખ્ખી વાત હે કે હોસ્ટેલમાં છોકરો જાય એટલે ભણે સુધરી જાય એમ.
હા હા
અને એવું કંઈ ખરેખર એવું કંઈ હોતું નથી. એટલે મારા એક્સપિરિયન્સ, હું સાતમા ધોરણથી હોસ્ટેલમાં.
હા, છે એવું કહું જરા હું એ વાત ઉપર સંકોચ રાખતો નથી, કારણ કે એમ છે કે છોકરા અહીંયા ભણે, પણ રિયાલિટી તમે આવીને ચેક કરો ને તો શું હોય, છોકરાને બાકી પહેલાં હોસ્ટેલમાં નહીં હોય તે ગાયડું બોલતા જ ન હોય, તે ગાયડું બોલતા ક્યાંથી હોગે હોસ્ટેલમાંથી, કારણ કે ત્યાં હોય એનું મિત્ર મંડળ હોય આખું, જે બધું હોય વ્યસની ત્યાંથી થાય, બધું ત્યાંથી જ થાય.
હા હા, હોસ્ટેલમાં. હા, સો એમાં હા એક છે હોસ્ટેલમાં મુકાય. હોસ્ટેલમાં મૂકવાનું એક આ ફાયદો છે કે તમારે કંઈ પણ અત્યાર લગી જો હું સાતમા ધોરણમાંથી હોસ્ટેલમાં છું, અત્યારે મને કદાચ ગમે ત્યાં જવાનું કહીને મને કંઈ નડે નહીં, રોકાવું પડે કંઈ નડે નહીં.
હા હા, એ વાત બરાબર છે.
એ પછી બહારની બધી વસ્તુને આપણે ખ્યાલ પડે કે કેવા કેવા લોકો છે, હું જોવા બધું આપણે દુનિયાની બધી માહિતી મળે ઘણી બધી,
છોકરાની ભડક ભાંગે, એ ભડક ભાંગે બધી વાત નહીં, ક્યાંય રખડવા જવું છે એ છે.
ભડક ભાંગી જાય. હા, જાજો એમ હોસ્ટેલનો ફાયદો છે, પણ ઘણી હોસ્ટેલ બહુ સ્ટ્રીક હોય છે, બહુ એટલે બહુ. ત્યાં આપણે આમ ફાવે ફાવે ને એનું કારણ જ એ છે, ત્યાંનું બહુ સ્ટ્રિક્ટ વાતાવરણ એટલે ન ફાવે, ઘણાને ન ફાવે. પણ હોસ્ટેલ હા એક છે કે બધા મિત્રો જો સારા હોય કે વાંચવાવાળા હોય, ગ્રુપ એક સારું હોય તો ન વાંધો આવે.
અને બીજી શું કહેવાય કે હોસ્ટેલમાં આવ્યા પછી જો એને સારું મિત્ર મંડળ છે ને, જો એ એટલું સક્સેસ જાય ને એટલા મિત્ર બનાવવાનું ખરેખર.
તો જો મિત્ર મંડળ તમારું જેવું ગોતો એવું મળે. અમારી સાથે હતા એ ઘણા અત્યારે બહુ અલગ જ લાઈફ જીવે, પણ ફેર પડે તોય સારા મિત્રો સાથે હોય તો ફેર પડે.
વિડીયો કન્ટિન્યુ રાખીએ. અને બીજો હું પૂછવા માંગુ છું કે ભણવા બાબતે તમને ઘરેથી ફોર્સ કેટલો હતો કે તમે ભણો કે નહીં કે?
ભણવા બાબતે ઘરેથી પહેલેથી એમ જ હતું કે સમજાવાઈ ગયેલું, ઘરેથી પહેલેથી એમ જ હાલ્યું આવે કે ભણશો નહીં તો ખેતી કરવી જોઈએ, અમે કરીએ એ તમારથી નહીં થાય.
હા હા હા
આ એક એટલી લાઈન પહેલેથી છેલ્લે લગી એક જ રહી.
હા હા
પણ એવું હતું, આપણને ખબર છે ને, આપણે જોઈએ છે કે આ બધા કરે એટલે તડકાને આપણાથી થવાનું છે નહીં,
હા. અને બીજું હું મારું કહું તો મારા ઘરે શું કહેતા કે શું કહેવાય, અમે જેટલું કર્યું ને એટલું તમે નહીં કરી શકો, કોઈ દી નહીં કરી શકો.
નહીં નહીં કરી શકો
પેલો એક તો છે જ ને, આપણે તો કોઈ થાય નહીં. અટાણે આપણે ઘરે એમ કહે કે તમે હાલો તોય આપણે કંઈ ના પાડી દે છો કે ભાઈ અમે નહીં આવીએ કામ કરવા.
કામ, એ આપણાથી થાય જ નહીં, શક્ય જ નથી. કેમ કે એ મા બાપે એટલો ઢોકળો કર્યો એટલે આપણે નહીં કરી શકીએ.
હા, ન જ થાય,
મોંઘવારી પ્રમાણે અત્યારે એ આપણે એના પુરવાર નહીં કરી શકીએ.
ના થાય, ખેતીમાંથી ના થાય.
આપણે એની અત્યારે લગી આપણે બધી પુરવાર કરી દીધી, આપણે નહીં કરી, આપણાથી નહીં થાય કોઈની.
હા, આપણાથી ના થાય. હા. અને તમે બીએસસી કરો તો બીએસસી પૂરું થાય પછી તમારો શું વિચાર છે બીએસસી પૂરું થાય પછી કરવાનો?
બીએસસી પૂરું થાય, બીએસસી કેમેસ્ટ્રી આમ વિષય મને આમ પહેલેથી જ 12 સાયન્સમાં પહેલેથી જ મને એ વિષયમાં થોડુંક વધારે, હા કેમેસ્ટ્રીમાં રસ વધારે હતો.
કેમેસ્ટ્રીમાં રસ
ગમે કેમિકલ લાઇનમાં આપણે ગમે ત્યાં આગળ વધવું, કેમિકલ લાઇન જ્યાં છે આપણે એ લાઇનમાં આગળ વધવું.
તો એવો તમારો
મારે અલગ અલગ બધી માહિતી એમાંથી મેળવ આવે ને એમાંથી માહિતી કેમિકલ વિશે લેવી મારે.
તો ઘણો ખરો તમારો વિચાર ખરો કે કેમેસ્ટ્રી કરીએ તો આપણે ખુદની કઈ કંપની બપની છે ખોલશું કેમિકલને.
હા હા, એવા વિચાર અમારા મિત્રો આપણે સાથે બહુ બધા વિચાર કરી લીધા કે આપણે આમ કરશું કે આમ કરશું, પણ એ હા
હા, હું આગળ એ જ તમને કહેવાનો હતો, આ વાત પૂરી થાય કે નહીં તો આવું કંઈક એવું બિઝનેસ પ્લાન છે એ મિત્ર આજે તો થયું હોય થયું હોય, 100%ની વાત છે, થયું જ હોય.
હા, એક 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 મિત્ર તમારો પણ એવો હોય જ કે આપણે બિઝનેસનો પ્લાન કર્યો હોય, કર્યો જ હોય, ખાલી સક્સેસની વાત જ ન હોય તો એ વાત પ્લાન કરી લીધો હોય આપણે.
હા, ભલે પછી સક્સેસફુલ ના જાય. હા. અને હા, બીજી એક મને વાત યાદ આવી કે આ બીએસસીની વાત આવી તો તમારી લાઈફમાં અત્યાર સુધી તમે 1થી 10 12 પૂરું કર્યું, પછી અત્યારે કોલેજનું ફર્સ્ટ યરમાં છો, તો કોઈ તમારો એવો ટીચર કે જેનો તમને બહુ સપોર્ટ કે તમારા ફેવરેટ ટીચર?
હા, ઘણા બધા શિક્ષકોનો સપોર્ટ પહેલેથી જ બહુ છે. 1થી 6 ધોરણ અમારા ગામના જ સર હતા, એની બહુ માર્યા અને બહુ બધું કર્યું હોય એટલે, પણ તો એ અત્યારે એમ થાય કે નહીં એ બધા આપણા સારા માટે, હા આપણા માટે જ.
આપણા માટે
અક્ષર મારા પહેલાં બહુ ખરાબ થતા.
<laughs>
અક્ષરમાં બાબત મારે માર ખાવાના જ હોય, એટલે એ પહેલેથી એનું તો હાલ્યું જ આવે છે. અને 11 ધોરણ 10માં એ સાહેબ હતા, એ બહુ મારતા બધા, બહુ એટલે બહુ.
બરાબર.
તમારે પેપર ઓછા આવ્યા એટલે માર ખાવાના, એની એક હાથના માર ખાઈ જ લેવાના આપણે.
તમે 10મું ક્યાં કમ્પ્લીટ કર્યું તમે?
10માં આપણે અંકુરમાં કેશોદ.
કેશોદ.
હા, 11માં કૃષ્ણ સાયન્સ સ્કૂલ કેશોદ.
11 12 કેશોદ, એમાં તો આપણે ભેરા જતી. અને 12મું આપણે છીએ બાઉદીન સાયન્સ કોલેજ.
હા, 12મું આપણે પૂરું કરીએ, કોલેજ અહીંયા કરીએ, એ બધું.
અને એવો, હા, હજી એવો વિચાર ખરો કે બીજી કોલેજમાં જવું બાઉદીન મૂકીને?
નહીં, બાઉદીન અત્યારે તો એમ લાગે કે બાઉદીનમાં શું ક્યાંય બીએસસી કરાય જ નહીં, પણ હા બહુ સ્ટ્રીક છે, પણ એવું કંઈ છે નહીં.
બહુ સ્ટ્રિક્ટ છે.
અત્યારે શરૂઆતમાં ઇંગ્લિશ આવતું હોય, થોડુંક બધું હાર્ડ પડે, પણ વાંધો નથી આવતો. સરનું બધા પ્રોફેસર બધા બહુ વ્યવસ્થિત કરાવે છે, એટલે કંઈ નથી વાંધો આવતો, પહોંચાઈ જાય છે.
બરાબર.
પ્રેક્ટિકલ બાબતે બાઉદીન બહુ એટલે ખૂબ સારું.
હા, અને ખરેખર એમાં સ્ટડી બી સારું છે બાઉદીનમાં. એવું
બાઉદીનમાં બહુ સારું, પ્રેક્ટિકલ બાબતે બહુ સારું,
એવું કહો ને બધા ગવર્મેન્ટ કોલેજની કમ્પેરિઝનમાં કે આવું છે આવું છે, ના, બહુ સારું છે ખરેખરમાં.
બહુ. હા, ગવર્મેન્ટ કોલેજ બાકી બધા એમ કહેતા હોય ગવર્મેન્ટ છે એમાં શું હોય, પણ નહીં, બાઉદીનમાં એ રીતનું કંઈ નહીં. બાઉદીન બહુ સ્ટ્રિક્ટ છે.
અને આમ બધી રૂલ બાબતમાં પણ બહુ સ્ટ્રિક્ટ છે, એ તો મને ખ્યાલ.
હા, બધી રીતે.
હા, અને બીજું તો હવે તમને શું પૂછું? હા, હવે હું તમે મારી ચેનલ જોતા જશો તો હું કંઈ કહેવા માંગો તમે અમને?
અમારી ચેનલ હવે મારે આમ તો આપણે મિત્રો છીએ, રોજ સાથે જ હોય, પણ એક છે કે આ લાઈનમાં અવાઈ ગયા પછી હવે બંધ કરવાની વાત ક્યારેય કરવાની નહીં.
કંઈ શબ્દો છે તમારા માટે? હા, બંધ નથી કરવું, ચાલુ જ રાખવું.
ગમે એવી પોઝિશન આવે ચાલુ જ રાખવાની હોય આપણે. હા, બંધ કરવું જ નથી આપણે, ગમે એ થાય, ગમે એવું પોઝિશન આવી જાય બંધ નથી કરવું.
હા, તો એ વાત ઉપર તમારે, તો એ વાત ઉપર એક તમારા પાસેથી એક મારા માટે હેલ્પફુલ એવી વાત હું તમને પૂછું. હમણાં જ આપણે ટૂંક સમયમાં એક્ઝામ આવશે પહેલાં સેમની, ત્યારે આપણે શું કરશું?
હા,
વિડીયો કઈ રીતે બનાવશું?
વિડીયો આપણે એવું હોય, આપણે સમય આપણે આપણે રીતના થોડોક વધારે કાઢવાનો આપણે, હા મેનેજ કરવો પડે.
મેનેજ કરવાનું
આ બાકી આ લાઈન હવે આમાં ચાલુ કર્યા પછી હવે બંધ ના કરે.
બંધ ન કરે,
એક્ઝામ માટે આપણે વહેલું ઉઠી જવાય, સાંજે મોડે ફોન ના જોવાય, ચોખ્ખી વાત, ફોન નહીં જોવાનો તો.
બરાબર છે. હું સ્વીકારું, ના ના, હું સ્વીકારું,
હા, આપણે બહુ મોડા ઉઠીએ એટલે એ થોડુંક આપણે રીતના ટાઈમ મેનેજમેન્ટ કરીએ તો થઈ જાય એમ છે, થઈ જાય એમ છે.
કરવો જશે. હા, અને કારણ કે આપણે એટલું જોઈએ પબ્લિક માટે એટલું કરીએ તો થોડુંક એટલું તો ટાઈમ મેનેજ આપણે જરૂર એવું ના, હું પણ કરી જ લઈશ, તમે પણ અમને સપોર્ટ કરજો.
હા હા હા, કરવું જ જોઈએ. હા,
અને બીજું તો શું, હવે મારા મનમાં તો બીજા કંઈ ક્વેશ્ચન આવતા નથી, એટલે તમારા મનમાં વિચાર લોકોને કંઈ હોય તો તમે જરૂર પૂછો. તો હવે એટલું પૂછ્યું તો હવે જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરવાનું કહી જ દો તમે.
જો ભાઈ તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, તો અમને એમ થાય કે નહીં આમાં અમારું કંઈક કોક જોઈ છે, અમને એમ થાય થોડું કે નહીં કોક જોઈ, અમને
વિડીયો કોમેન્ટ કરવાનું તો અમને પણ શું થોડુંક મોટિવેશન મળે.
મોટિવેશન મળે. તમારી એક કોમેન્ટ તમને સામાન્ય હોય, પણ અહીંયા એમ થતું હોય કે આહા અમારે એક કોમેન્ટ એક સબસ્ક્રાઈબર એટલે બહુ બહુ થઈ ગયો અમારા માટે.
હા, કોમેન્ટ આવી તો હા બહુ થઈ ગયું. માટે ખરેખર તમે લોકો એક કોમેન્ટ કરો કે એક સબસ્ક્રાઈબ કરો કે એક એક લાઇક માટે પણ અમે તરસતા હોય છે કે નહીં આવ્યું તો અમને ઘણું ખરું મોટિવેશન મળે છે તમારા લોકોથી.
હા હા, અમને એમ થાય કે બહુ બહુ બધું.
એટલે પ્લીઝ તમે થોડોક સપોર્ટ દેખાડજો મિત્રો. એની સાથે કરીએ આ વિડીયોને આયાત ખતમ. જો તમે ચેનલ ઉપર નવા આવતા હોય તો હું એ બોલી દઉં, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું હા એ ભૂલતા જ નહીં, કરીને જ જવાનું. તો મળીએ એક અલગ નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે. બાય બાય કહી દો.
Bye bye.
Bye bye.